નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, કુળદેવી માને આટલું જરૂર કરજો, તમે જે ધારો તે કામ થઈ જશે. મિત્રો, તમે તમારા કુળદેવી માને આટલું તો જરૂર કરો જેનાથી તમારું ભાગ્ય, તમારું કિસ્મતમાં અને તમારું નસીબ પણ જો કમજોર હોય તો પણ માતાજીની કૃપાથી ચમકી ઉઠે અને તમારા સઘળા કાર્યો સિદ્ધ થઈ જાય, પાર પડી જાય. એટલે કે મિત્રો, જે કોઈ તમારું કાર્ય અટકાયેલું હોય, જેમ કે બાળકોના લગ્ન ના થતા હોય, ધંધામાં સફળતા ના મળતી હોય કે પછી ઘરમાં કજિયા, કંકાસ, ઝઘડા, ઘરના સભ્યોમાં અણબનાવ વગેરે, તમારી પડતીના દિવસોનો પાર ન રહ્યો હોય, તમારા મિત્રોમાં તમને કોઈ મદદ ન કરતું હોય અને તમે બધી જગ્યાએથી હારી ગયા છો, થાકી ગયા છો કે પછી તમે કંટાળી ગયા હોવ, તો મિત્રો, છેલ્લે આપણે આપણા કુળદેવી માને આટલું તો જરૂર કરવું જોઈએ જેનાથી આપણા બધા કુકર્મનો નાશ થાય અને મિત્રો, સારા કર્મો કરવાથી આપણને જે કાંઈ પણ નડતર થતી હોય તે દૂર થાય અને કુળદેવી માની એવી કૃપા થાય કે જેનાથી આપણું જીવન સુખમય બની જાય. મિત્રો, આપણું જીવન તો સુખી બની જાય, પરંતુ સાથે સાથે આપણી આવનારી પેઢી કે આપણા બાળકોને પણ કોઈની સામે હાથ ન લાંબો ન કરવો પડે કે ના કોઈની પાસે મદદ પણ લેવી પડે. તેથી મિત્રો, તમારા મનમાં પ્રશ્ન થતો હશે કે એવું તો કયું કાર્ય કરવું જેનાથી આપણા કુળદેવી રાજી થાય, માતાજી આપણાથી પ્રસન્ન થાય અને આપણી આવનારી પેઢી તેમજ યુગો યુગો સુધી આપણા વંશજનોને પણ કોઈની સામે હાથ લાંબો કરવો ન પડે અને તેમને દુઃખોના દરિયામાં ન જવું પડે. તેથી મિત્રો, જો તમે તમારા કુળદેવી માને આ પ્રમાણે પૂજા સેવા કરો છો તો તમારા માટે સુખના બધા જ ભંડારોમાં કુળદેવી માં ભરી દેશે. મિત્રો, ચાહે તો તમારા બધા અણના કામ હોય, વિઘ્નો હોય કે મુશ્કેલીઓ હોય અથવા તો ગમે તે દુઃખ હોય, મિત્રો, ચાહે ગમે તેટલી ભયંકર બીમારી હોય કે તમે દુનિયામાંથી કંટાળેલા કે પછી હારી ગયેલા, થાકી ગયેલા, હોય તો મિત્રો, આ શક્તિ આદ્યાશક્તિ કુળદેવી માં તમારા બધા દુઃખનો નાશ કરે છે અને તમારા જીવનમાં એવા સુખના ધન દોલત અને સંપત્તિના ભંડાર ભરી દેશે કે તમારે તમારા રૂપિયા ગણવા માટે પણ નોકર ચાકર રાખવા પડશે. તેમજ મિત્રો, તમારે હરવા ફરવા અને શોખ પૂરા કરવા માટે મોટરગાડીઓ ઓછી પડશે. તેથી મિત્રો, એવી તે કુળદેવી માની કૃપા કઈ રીતે થાય તો એના માટે આ એક આ નાનકડો પ્રયત્ન આપણે કાર્ય કર્યો છે. તો મિત્રો, તમે અને હું આ બધા આપણે આપણા કુળદેવી માની સેવા કરવાની છે અને તેમની પૂજા કરવાની છે. તેમજ તમારા અને મારાથી બની શકે તેટલું ધર્મના માર્ગે રહીને સારું કર્મ કરતા રહેવાનું છે. મિત્રો, આપણે ઘણી વખત સાધુ સંતો, ગુરુજનો અને આપણા વડીલો પાસેથી સાંભળતા આવ્યા છીએ કે તમે ખેતરમાં આજે જો ઘઉં વાવો છો ત્યારે કોઈ સવારમાં એ ઘઉં આપણા ઘરમાં આવી નથી જતા કે આપણા ઘરમાં કોઈ ઘઉંની બોરીઓ કે ખાંડના ઢગલા થઈ જતા નથી. અને મિત્રો, એટલા માટે જ એને 2.5-3 મહિના કે પછી 4 મહિના સુધી રાહ જોવી પડે છે અને ત્યારે જ તે ફળ પાકીને આપણા ઘરે આવે અને આપણે તે ઘઉંનો સ્વાદ લઈએ છીએ અને સુખ શાંતિથી એ રોટલીને ખાઈએ છીએ. તેથી મિત્રો, એવી જ રીતે કોઈ પણ કાર્યમાં ઝીરોમાંથી હીરો બનાય છે અને જો આપણે સીધા જ હીરો બનવા જઈએ તો તે વ્યક્તિ કાર્યમાં કાર્યશીલ તથા સફળ થતો નથી. એટલા માટે મિત્રો, આપણે તમે અને મારા સુધી પણ આપણી કુળદેવી માની એવી પૂજા કરો, એવી સેવા કરો કે જેનાથી આપણા ભાગ્યનો ઉદય થાય, આપણી કિસ્મત બદલાઈ જાય અને જો આપણું નસીબ કમજોર હોય તો તે નસીબ સુધરી જાય અને આવનારી પેઢીઓનો પણ સોનાનો સૂરજ ઉગે. અને મિત્રો, આપણે એવું કર્મ કરવું જોઈએ તે માટે કુળદેવી માને આપણે સાચા હૃદયના ભાવથી કરેલી પૂજા, પવિત્ર ભાવથી કરીને સેવા, તન અને મન શુદ્ધ હોય, આચાર વિચાર આપણું આચરણ એકદમ પવિત્ર હોય અને મનમાં કોઈ મેલ ન હોય. અને જો કુળદેવી માની તમે સેવા પૂજા ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી પણ તમારી જેવી શક્તિ એવી ભક્તિ સાચા હૃદયના ભાવથી કહો કે હે મા કુળદેવી, અમારા સઘળા કાર્ય સિદ્ધ કરો. અમને બાળ જાણીને ક્ષમા કરો. ગમે તેટલી અમારાથી કોઈ ભૂલ થઈ હોય તો તમારા બાળ જાણીને અમને તમારા ખોળે લ્યો માં. મિત્રો, આવો તમારામાં ભાવ હોય અને જેવા ભાવથી તમે સ્મરણ કરો છો, ભજો છો, એ ભાવથી તમે પ્રાર્થના કરો છો કે અરજી કરો, તમારા માતાજીને વિનંતી કરો, માતાજીની સામે તમારા બધા દુઃખો રજૂ કરો તો માની કૃપા થાય અને તમને ધીમે ધીમે મા સદબુદ્ધિ આપે. મિત્રો, આ સદબુદ્ધિથી તમે સારું કાર્ય કરો, એ પ્રમાણે કરવાથી તમારું જીવન ધન્ય બની જાય છે. મિત્રો, એટલા માટે માને શુદ્ધ ઘીનો દીવો કરવો, અગરબત્તી થાય તો કરવી, કપૂર સળગાવવો અને આરતી કરવી. કુળદેવી માના નામથી કોઈક ગરીબને ખવડાવવો, કુળદેવી માના નામથી કોઈ બાળકોને જમાડવા અને ગાયને ઘાસ નાખવો, કુળદેવીના નામથી કૂતરાને રોટલી ખવડાવવો. તેમજ મિત્રો, તમારા જેટલા પણ દિવસ દરમિયાનના કાર્યો હોય એમાં માતાજીને યાદ કરવા. જો તમે સવારમાં વહેલા કુળદેવી માને યાદ કરો છો તો આખો દિવસ તમારો મંગલમય બની જાય છે. મિત્રો, આ માટે એવી માની કૃપા થાય કે તમે ઉઠતા બેસતા તેમજ સવાર સાંજ દરેક પળે જો તમે માનું સ્મરણ કરો છો, કુળની માનું તમે ભજન કરો છો અને બોલતા ચાલતા ખાતા પીતા રાત્રે ગમે ત્યારે યાદ કરો છો અને એનું ભજન કરો છો, તો ત્યારે માતાજીની એવી કૃપા તમારા ઉપર થાય કે તમે થોડા જ દિવસોમાં તમારામાં સદબુદ્ધિ આવી જશે, તમારા ઘરનું વાતાવરણ બદલાઈ જશે અને ધીમે ધીમે તમારા જે ધંધા પટ થઈ ગયા છે તે ચાલવા લાગશે અને તમારી આવકમાં પણ વધારો થઈ જશે. મિત્રો, માં આદ્યાશક્તિ માની એવી કૃપા ધીમે ધીમે થાય, પણ જ્યારે તમે આ બધા કાર્ય કરો ત્યારે અને માતાજીની પૂજા તો સેવા ભક્તિ સાચા હૃદયના ભાવથી જ કરવાની. સાચા હૃદયના ભાવથી દીવો કરો, ઘીનો દીવો કરો કે તેલનો, અગરબત્તી, ફૂલહાર અને એમના માટે રવિવાર હોય તો ભોજન પ્રસાદમાં થાળી કરો, પેંડા અર્પણ કરવા તેમજ કોઈને કોઈ ધાર્મિક કાર્ય કરવું અને એ પ્રસાદ ગરીબોમાં દાન કરો કે વહેંચી દો.
મિત્રો, આવા બધા કાર્યો કરવાથી ભગવાનની પણ કૃપા થાય અને માતાજીની પણ કૃપા આપણને પ્રાપ્ત થાય અને આપમેળે જ તમારા અંદર જે તેજ છે તે જાગૃત થાય, તમારા અંદરનો આત્મા અને રામ જાગે ત્યારે તમારી આ ભવની ભ્રમણા ભાગે અને ધીમે ધીમે તમારો આ જન્મ સફળ થઈ જાય અને તમારા જે તે કાર્ય તમે જે તે કાર્ય કરો એ તમારા બાળકો જોવે, તમારી આવનારી પેઢી જોવે અને એ પણ આવા જ કાર્યો કરે, એટલે એ પણ ધર્મના કાર્યો કરે તો પછી સાત પેઢીમાં ક્યાંય જવાની જરૂર નથી. અને મિત્રો, કુદરતને તો આપવા માટે ખજાને કોઈ ખોટ ના હોય, તેથી તો એવી માની દયા થાય, માની એવી કૃપા થાય ત્યારે જઈને તમારી આવનારી પેઢીને રૂપિયા, મિલકત, બંગલા, મોટર તેમજ પૈસે ટકે સુખી થાઓ, સમૃદ્ધિ, વૈભવ, સુખ, શાંતિ બધું મળે. મિત્રો, એટલા માટે જ તમે કુળદેવી માની એવી ભક્તિ કરો કે માતાજી તમને વગર માગે આપે. મિત્રો, આટલું જ બસ. મિત્રો, હું માને એવી પ્રાર્થના કરું કે આપ તમામ મિત્રોને માં કુળદેવી માં તમને અને તમારા પરિવારને સર્વ કુશળ મંગળ રાખે અને તેમની કૃપા દ્રષ્ટિ તમારા ઉપર રાખે. તમારા દરેક દુઃખ દૂર થઈ જાય, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે એવી કુળદેવી માની કૃપા અને આશીર્વાદ તમને બધાને મળે એવી પ્રાર્થના સાથે આજના વિડીયોને મિત્રો વિરામ આપું છું. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો અને મિત્રો તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરો. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.